ભુજ ખાતે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિની બેઠક મળી હતી અને વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
કચ્છના આપણા આઈજી સાહેબ અને એસપી સાહેબની સૂચનાથી અત્યારે કચ્છ જિલ્લામાં હમણાં છેલ્લા દસેક દિવસથી જુદા જુદા વિસ્તારોમાં કોમ્બિંગને નામે ચેકિંગ કરવામાં આવે છે, જેમાં તાજેતરમાં જ આપણે ચાર ગામોની એકી સાથે લગભગ ચારસોથી વધારે પોલીસ સાથે શિકારપુર, ત્યાં સુરજબારી, જસાપર વાંટ અને ચીરાવાંટ આ વિસ્તારોમાં જઈ અને મોટે પાયે કોમ્બિંગ કર્યું. ચારસોનો પોલીસનો સ્ટાફ, તમામ પૂર્વ કચ્છના પોલીસ પીઆઈ, પીએસઆઈ સાહેબ, ડીવાયએસપી અને પોલીસ કોન્સ્ટેબલો સાથે જે રીતનું કોમ્બિંગ કર્યું, રાતના બાર એક બે વાગે દરેક ઘરોમાં જઈ અને જે રીતે ચેકિંગને બધું કર્યું અને એના પછી ત્યાં એટલો બધો ભય ને ડરનો માહોલ કે મહિલાઓ, બાળકો, કારણ કે ગભરાઈ જાય ને સ્વાભાવિક, રાતના તમે જાઓ તો પહેલી વાત તો અમારે એ વાત એ છે કે આટલું બધું કોમ્બિંગ કર્યા પછી તમને મળ્યું શું? કોમ્બિંગ કરવા ટાઈમે તમારી પાસે કોઈ ત્યાં કને કોઈ મંજૂરી કે હતું, વોરંટ હતું કે કઈ રીતે તમે આ બધા કોમ્બિંગમાં ગયા અને એવો તમારી પાસે કાંઈ ઇનપુટ હતું કે તમને આ કરવાની જરૂર પડી? અને બીજે દિવસે પોલીસ અધિકારી પ્રેસ કરે છે કે અમને ઘાતક હથિયારો મળ્યા. હવે આપણે સૌએ જોયું મીડિયામાં અને ટેબલને ફોટા ઉપર, એમાં ક્યાંક ચપ્પુ હતી, ક્યાંક છુરી હતી, ક્યાંક તલવાર હતી, ક્યાંક કોવાડી હતી, ક્યાંક ધારિયા હતા. આવા હથિયારો હતા જેને એમને ઘાતક હથિયારો ગણાવ્યા. હવે આવા હથિયારો તો અત્યારે દરેક ઘરોમાં, આપણે શાકભાજી સમારવી હોય તો એનામાં ચાકુ ન હોય, એમાં છુરી ન હોય, ખેડૂત ખેતરોમાં જતા હોય તો એમાં ધારિયા, કોવાડી આ સામાન્ય હથિયાર છે. અને તલવાર તો અત્યારે આપણે એક શક્તિનું પ્રતીક અને આપણા પ્રસંગોમાં પણ આપણે તલવાર સાથે રાખતા હોય છે. તો લગભગ ઘરોમાં, એમાં હિન્દુ હોય કે મુસ્લિમ હોય, તલવાર લગભગ બધા ઘરોમાં હોય જ છે. અને તલવારના ચાકુ, છરી, કોવારી, ધારિયાની તો ઓપન દુકાનો પણ છે, બજાર પણ છે. તો જો ખરેખર જો ઘાતક હથિયારો હોય તો તમે એના ઉપર પ્રતિબંધ મૂકી દો ને, વેચાવા જ ન જોઈએ. તો શાકભાજી કઈ રીતે જાય?
આ આખી બાબતમાં આપ શું કહેવા માંગો છો? આ તો સમજ્યા હવે ને.
કહેવા અમે કહેવા અમે એ માગીએ છીએ કે પોલીસ માત્ર એક સમાજને ટાર્ગેટ કરી અને જે પૂર્વગ્રહ રાખી અને જે રીતે કોમ્બિંગ કરી રહી છે એ બરાબર વ્યાજબી નથી. આજે તમારે ત્યાં હમણાં ભચાઉ તાલુકામાં કર્યા, થોડા દિવસ પહેલાં ગાંધીધામ તાલુકાનું કીડાણા હોય, ખારી રોવર હોય કે પછી ભુજ તાલુકાનું નગર કયું આપણે સંજોગનગર, સંજોગનગરમાં એમને આપણે રેડ પાડી, બરાબર.
સંજોગનગર, વીરગેટ, વીરગેટ.
કોઈ વાંધો નહીં, એને કોઈ ઇનપુટ હોય ને કરે તોય વાંધો નથી, પરંતુ આપણે સૌ જોયું છે આ આ તમામ વિસ્તારો પછી પણ કાંઈ કોઈ એવા હથિયારો નથી મળ્યા, કોઈ એવી પ્રતિબંધિત વસ્તુ નથી મળી. એક જગ્યાએથી બિયરની ડબલું મળ્યું, સાચી વાત છે. હવે એને પણ પોલીસે હાઇલાઇટ કર્યું કે અમને બિયર મનનું આ ડબલું મળ્યું. તો વિચાર કરો કે આટલું ડ્રગ્સ વેચાય છે કચ્છમાં, આટલો વિદેશી દારૂ આવી રહ્યો છે, આટલા હથિયારો તમને મળી રહ્યા છે, તો તમને એ દેખાતા નથી અને તમે આવા ગરીબ માણસોના ઘરમાં જઈ અને પાછી પ્રેસ કરો છો. તો અમારા અમારે વાંધો એ છે કે તમારે ખરેખર કોમ્બિંગ કરવું હોય તો શહેરમાં કરો, ક્યાંય જવાની જરૂર નથી. સારા હથિયારો જોતા હોય તો તમને એક ભચાઉ શહેરમાં કરો, રાપર શહેરમાં કરો, ગાંધીધામમાં કરો, અંજાર ભુજ જેવા શહેરોમાં કરો, ત્યાં હથિયારો તમને જોઈએ એવા મળી જશે. અને ત્યાં કેવા મોટા મોટા પૈસાદાર લોકોના ઘરમાં ત્યાં બધી વ્યવસ્થા થશે તમારી, પણ તમે આવા ગરીબના ઘરમાં ટાર્ગેટ બનાવો છો એ બરાબર નથી. એક મુદ્દો અમારો એ હતો, બરાબર. બીજો મુદ્દો હતો કે એક હમણાં નકલી ડૉક્ટર ઝુરામાંથી કોઈ પકડાણો છે અને એના માટે આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબે ટ્વીટ કર્યું અને કોંગ્રેસના કાંડ એમ કરીને એને ટ્વીટ કર્યું હતું, બરાબર. તો અત્યાર સુધીમાં સમગ્ર કચ્છમાં કેટલા બધા નકલી ડૉક્ટરો પકડાણા છે, કેમ ક્યારે ટ્વીટ ન કર્યો? આમાં એકમાં ટ્વીટ કરાવવાનું કારણ શું? કારણ માત્ર એટલો કે એ ડૉક્ટર જે પકડાણો એ મુસ્લિમ સમાજનો હતો અને એ પ્રેક્ટિસ કરતા હતા ગેરકાયદેસર રીતે. એટલામાં અમે એમ નથી કહેતા એની તરફદારી નથી કરતા, ખરેખર કોઈ પણ નકલી ડૉક્ટર અહીંયા કને આપણે કોઈ ન હોવા જોઈએ, પરંતુ જે રીતે સાંસદશ્રીએ ટ્વીટ કર્યું છે એના માટે અમે કહેવા માગીએ છીએ કે સમગ્ર કચ્છમાં પચાસ ટકા આરોગ્યની જગ્યાઓ ખાલી છે, ડૉક્ટરો નથી. આ માણસો શા માટે એમની આ દવા લેવા જાય છે? તમે એને ડૉક્ટરની વ્યવસ્થા સુવિધા ઊભી નથી કરી શકતા, તમારી પાસે સ્ટાફ નથી, મિડવાઇફ નથી, નર્સ નથી, તમારે લેબોરેટરી માટે ટેકનિશિયન નથી, તમારે ડ્રાઈવરને ચૂકવવા માટે પગાર નથી, તમારે એમ્બ્યુલન્સ માટે તમારી પાસે ડીઝલ નથી, તમે એના માટે ટ્વીટ કેમ નથી કરતા? તમારે સરકારને ખરેખર એના માટે ટ્વીટ કરવાની જરૂરિયાત છે.
હવે કોંગ્રેસ પક્ષનું સ્ટેન્ડ શું રહેશે આ બારામાં?
જ્યારે કોંગ્રેસ પક્ષનું અમે એ જ કહેવા માગીએ છીએ, આઈજી સાહેબને કહેવા માગીએ છીએ, એસપી સાહેબને કહેવા માગીએ છીએ કે તમે કચ્છનો માહોલ ન બગાડો, ભેદભાવપૂર્વક વલણ તમારું ન હોવું જોઈએ, તમારી જવાબદારને ફરજ છે. ખાલી એક જ સમાજને ટાર્ગેટ કરી અને તમારા ગૃહમંત્રી અને રાજ્ય સરકારને ગુડબુકમાં રહેવું છે એટલા માટે કરો છો એવું લાગી રહ્યું છે આ તો, કે એ બધે એને ખુશ કરવા માટે તમે અહીંયા કોમ્બિંગ કરો છો. કરો એમાંય વાંધો નથી, દરેક સમાજમાં સારા અને ખોટ ખરાબ માણસો હોય, અમે એમ નથી કહેતા ન કરો, પરંતુ તમે જે ટાર્ગેટ બનાવીને કરો છો, ઈરાદાપૂર્વક કરો છો, એની સામે અમને વાંધો છે. એટલા માટેની આજે આપણે પ્રેસ બોલાવી છે. અને ખાસ કરીને બીજી વાત કે અમારા જે કોંગ્રેસના આગેવાન ઉપર ખોટી ફરિયાદો કરી છે કે જે બેન હતા એ બેન ખરેખર એમને ફરિયાદ નહોતી કરવી, એ પણ ત્યાંના રાજ્ય સરકારની સૂચનાથી આ બેનને ફરિયાદ કરવાની ફરજ પડી છે.
કારણ કે બેન પોતે માને છે કે ભાઈ મને એને માની લો, અમે પણ દિલગીરી વ્યક્ત કરીએ છીએ, જે બન્યું એ ન બનવું જોઈએ, ખુરશી ખેંચાણી ખોટી રીતે ખેંચાણી, પરંતુ જે બનાવ પછી એટ્રોસિટીની ફરિયાદો થઈ છે એ ઉપરના સરકારી મંત્રીશ્રીઓ, સરકારના લોકો અને પોલીસ અધિકારીઓની સૂચનાથી આ આપણા બેન હતા એમણે ફરિયાદ નોંધાવી છે એમ કંઈ એવું અમને માનવું છે. ખોટી રીતે કોંગ્રેસના આગેવાનો જે ટાર્ગેટ કરી રહ્યા છે તો અમે પોલીસ અધિકારીઓને કહેવા માગીએ છીએ, સરકાર તો આવે ને જાય, તમે આ રીતે કામગીરી કરો તો બરાબર નથી. એટલા માટે થઈ અને આજે આ કચ્છમાં તમે બધાએ જોઈ છે, ઓગણીસો બાણુંનો આપણે સમય દિવસ જોઈએ ત્યારે જે બનાવો આખા દેશમાં બન્યા હતા ત્યારે પણ કચ્છમાં શાંતિ હતી. બે હજાર એકમાં ગોધરાકાંડ થયો ત્યારે પણ કચ્છ જિલ્લો શાંતિ હતો. કચ્છ કચ્છ જિલ્લો એ ભાઈચારાનો એકતાવાળો પ્રદેશ છે, એનો માહોલ ન બગડે એટલા માટે થઈ અને અમે પોલીસના અધિકારીઓને અપીલ કરીએ છીએ કે મહેરબાની કરીને આવું નહીં કરતા.